અધિકારીઓ અને તંત્રને રજૂઆતો થઈ છે અને અત્યારે જ્યારે લોકશાહી પર્વ ઉજવણી થઈ રહી છે તો તમને નવાઈ લાગશે કે આ શંકર ફળિયાના પરિવારજનોએ જેના ઘરો જતા રહ્યા છે તેમણે ઘણી વખત આ અત્યારે હાલના જે ઉમેદવાર છે એ કોંગ્રેસ ભાજપ અને જે કોઈ ઉમેદવાર છે એમને આવકાર્યા છે પરંતુ એ લોકોએ આ પીડિત પરિવારોની એક મુલાકાત સુધા લેવાનું ચૂંટણી પૂર્વે અને ચૂંટણી પછી પણ લેવાનું યોગ્ય લાગ્યું નથી એટલે એક નવાઈની વાત છે કે આ પરિવારોએ તેમ છતાં પણ લોકશાહીનો જે પર્વની ઉજવણી છે તે બધા બાળકો અને બધા અહીંયાના લોકોએ મળીને કેક કાપીને ચોકલેટ વિતરણ કરીને લોકશાહી પર્વની હસતા હસતા ઉજવણી કરી છે અને જેથી હવે પછી આ પરિવારોનું ધ્યાન આ લોકશાહીમાં આ તંત્ર જે છે તે લઈ અને એમને ન્યાય મળે એવી એક આશા સ લોકશાહી પર્વની એક અમારી અપેક્ષા છે આપી જિલ્લામાં ગત જૂન મહિનામાં જે અમાનવીય ડિમોલિશન થયું હતું અને ત્યારબાદ સતત ત્યાંના જે બેઘર પીડિત પરિવારો છે પોતાને વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરી રહ્યા છે તાજેતરમાં લોકસભાની ચૂંટણી આજે યોજાઈ રહી છે અને લોકશાહીનું પર્વ જ્યારે સમગ્ર દેશ ઉજવી રહ્યો છે ત્યારે પણ અહીંના જે ફળિયાના પીડિતો છે તેમની મુલાકાતે બારડોલી લોકસભાનો એક પણ ઉમેદવાર આજ દિન સુધી આવ્યો નથી તેમને આમંત્રણ પર જાહેરમાં પાઠવવામાં આવ્યું બેનરો લગાવ્યા કે આ પીડિતોની પરિવારોની જે પરિસ્થિતિ છે બહુ જ મહત્વની વાત છે કે અહીંના જે નાગરિકો છે તેઓ એક નાગરિક તરીકેની પોતાની ફરજ ચૂક્યા નથી અને અત્યારે કેક કાપીને ચોકલેટનું વિતરણ કરીને બાળકો અને પીડિત પરિવારોએ લોકશાહીની જે આ પર્વ છે તેની ઉજવણી કરી છે અને અમે શંકર રહીએ છીએ અને જ્યારે અમારા ઘર તૂટ્યા ત્યારે બધા અવસાન આપવા આવતા હતા આવતા હતા પણ જ્યારે ચૂંટણી આવી ત્યારે અમને કોઈ પૂછવા નથી આવ્યું અને કોઈ મત નું કેવા બી નથી આવ્યું અને આજે બધા ચૂંટણી ચાલતી છે પણ અમને કોઈ પૂછવા નથી આવી કે તમે મત આપવાના છો કે નથી આપવાના આજે અમે કેક કાપી અને ઉજવણી કરી કે અહીંયા ચૂંટણીની અમે ચાલીસ વર્ષના નાનલા નાનલા પોયરા હતા ત્યારના રહેતા હતા અને આ લોકોને ઉદાબાદી અમારે ઘેરના બે ઘર કર લાયખા અને અમે તો ભાડાના ઘેરમાં રહેતા છે અને બધા પોયરા ચાયરા અમે ખાવાની ફજતા થતી છે કામ ધંધા બંધ થઈ ગયા બધા ધંધા પાણી ચાલતો હતો તે બંધ થઈ ગયા અમારું તો કેવી રીતે ચલાવવાનું કેવી રીતે રહેવાનું આવું મુસીબત આવી ગયેલી છે નીરવ કંસારા ગુજરાત ન્યૂઝ તાપી